દોસ્તો નમસ્કાર, હું ડીઆર જાદવ, ભારતનો સામ્યવાદી પક્ષ માર્ક્સવાદીના અરવલ્લી જિલ્લાના મંત્રી. તાજેતરમાં અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે મોટા ઉપાડે મુખ્યમંત્રીના હસ્તે મોડાસા ડેપોનું ઉદ્ઘાટન થયું હતું. ચારે બાજુથી વાહવાહી મેળવવાના તમામ પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પણ આ બસ સ્પોટનું ઉદ્ઘાટન થયા પછી સગવડના નામે મીંડું છે. બસ ડેપોની અંદર રાત્રિ રોકાણ કરતી બસોના પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી. હાલમાં પણ જૂના બસ સ્ટેશને પાર્કિંગ માટે ત્યાં જ બસોને રોકાવવું પડે છે, ડ્રાઈવર ક્લીનરને રોકાવવું પડે છે અને સાથે સાથે બસોની અંદર ડીઝલ પૂરું પાડવા માટે ડીઝલના પંપની કોઈ વ્યવસ્થા નથી. લોકોની ફરિયાદ છે કે અહીંથી અમદાવાદ જતી બસો દહેગામ ડેપોમાં ઊભી રહે તો દહેગામ ડેપોમાં ડીઝલ લેવા બસ જાય તો સિત્તેરથી એંસી પેસેન્જરોને પાછું નીચે ઉતરવું પડે, ડીઝલ ભરાવીને આવ્યા પછી પાછું ફરીથી બસમાં ઉપર ચડવું ચડવું પડે. નાના બાળકો, સ્ત્રીઓ અને માદા માણસોની હાલત ખૂબ જ દયનીય હોય છે. ઘણીવાર તો પેસેન્જરોમાં ઝઘડા પણ થતા હોય છે. આ બસ સ્પોટ સુવિધાવાળું અને ભવ્ય બની શકત જો ખાનગીકરણ કરીને દુકાનો બનાવીને વેચી ના હોત. પ્રોફેશનલ એટલે કે ધંધાદારી વસ્તુઓ બનાવીને આ અરવલ્લી જિલ્લાના મોડાસાની જનતાની સગવડો આ સરકારે ખૂંચવી લીધી છે. સાથે સાથે જણાવવાનું કે આ હિંમતનગર ડિવિઝનમાં ઘણી બધી લોકલ બસો બંધ કરી છે. લોકલ બસો હિંમતનગરથી મોડાસા હોય, અમદાવાદથી મોડાસા હોય, મેઘરજથી મોડાસા હોય કે આજુબાજુના તમામ સ્થળોને કનેક્ટિંગ કરતી લોકલ બસો ખૂબ જ ઓછી કરી નાખવામાં આવી છે અને પ્રજાને, પેસેન્જરને ના છૂટકે એક્સપ્રેસ બસોમાં બેસવું પડે છે. એક્સપ્રેસ બસોમાં ભીડ એટલી બધી હોય છે કે પૈસા ખર્ચીને પણ ઊભા ઊભા જવું પડે છે. એટલે બસ સ્પોટનું ઉદ્ઘાટન થયા પછી પ્રજાની સગવડ મળવાને બદલે સગવડ ઝૂંટવાઈ ગઈ છે. માટે આ અંગે પાર્કિંગની વ્યવસ્થા અંગે અને ડીઝલ મેળવવાના અંગે તાત્કાલિક એના અંગે એસટીના સત્તાધીશો અને સરકારના સત્તાધીશો પણ વિચાર કરશે એવી અમારી માંગ છે.